ભાદરવી પૂનમના દિવસે મા અંબાના દર્શન કરવા માટે દેશના ખૂણે ખૂણેથી ભક્તો અંબાજી ધામમાં આવતા હોય છે, ત્યારે છેલ્લા એકસો નેવું કરતાં પણ વધારે વર્ષોથી અમદાવાદના રાયપુર ચકલા વિસ્તારમાંથી શ્રી ઇન્દ્રરમણ ટ્રસ્ટ સંચાલિત લાલ ડંડા પગપાળા સંઘ તરીકે જાણીતા આ સંઘના પદયાત્રીઓ આજે વિસનગર શહેરમાં આવી પહોંચ્યા હતા, જેના દર્શન કરવા માટે દીપરા દરવાજાથી છેક ટાવર બજાર સુધીમાં માના ભક્તો રાહ જોઈને ઊભા રહેતા હોય છે. અને જ્યારે આ સંઘ મહિવાડામાં આવેલા હરિહરલાલજીના મંદિર પાસેથી પસાર થતા સ્થાનિક રહીશો દ્વારા શ્રદ્ધાપૂર્વક માતાજીની નેજાના દર્શન તથા પૂજન કરવામાં આવ્યું હતું. અને ટાવર બજારમાં આવેલા શ્રી ગણપતિ દાદાના મંદિર પાસે ગણેશ યુવક મંડળ દ્વારા પણ માતાજીના નેજાની પધરામણી કરીને પૂજન અર્ચન કરવામાં આવ્યું હતું. જ્યારે છેલ્લા એંસી વર્ષોથી અમદાવાદથી આવતા આ લાલ ઝંડા સંઘની સેવાનો લાભ લઈ રહેલા શ્રી ડોક્ટર કાંતિલાલ મણિલાલ શાહ પરિવાર દ્વારા આ લાલ દંડા પગપાળા સંઘ સ્વરૂપે સ્વયંમાં અંબા પધાર્યા હોય તેવી ભાવના સાથે સહપરિવાર સામૈયું અને સ્વાગત કરવામાં આવ્યું હતું. જેમાં ડોક્ટર શ્રી કાંતિભાઈ શાહની ત્રીજી પેઢી દ્વારા આજે પણ એટલા જ ઉમળકાથી અને શ્રદ્ધાપૂર્વક માતાજીના વધામણા કરીને આરતી ઉતારી હતી. જેમાં સૌ પરિવારજનો અને સગા સંબંધીઓએ પણ માતાજીના નેજાના દર્શન કરી અને ધન્યતા અનુભવી હતી અને માતાજીના આશીર્વાદ પ્રાપ્ત કર્યા હતા.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો પ્રકાશ સોની, ચોરાણું બસો ચોરાણું પાંત્રીસ જીરો ચોત્રીસ, અલ્પેશ બારોટ, ત્રાણું સાતસો ચુમ્મોતેર છવ્વીસ પાંચસો ચુમ્માલીસ. Visnagar ke news.